બે હજાર પચીસ વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવની અસાઇનમેન્ટ છે, નવનીત પ્રકાશન છે. તેમાં આજે આપણે દેખવાનું છે આજે પ્રશ્ન એક, વિભાગ એનો પ્રશ્ન એક, અને તેમાં આપણે દેખવાનું છે આજે પ્રકરણ છ. એવી કઈ પેશી છે જેમાં સ્પષ્ટ આંતરકોષીય અવકાશ એટલે કે વચ્ચે જગ્યા જોવા મળે છે? તો કે મૃદુતક પેશી. કઈ પેશી?
મુદત પેશી.
મૃદક પેશી. જો આ રહ્યો મૃદક પેશીનો નવનીતમાં સવાલ છે. તો દેખો, આ મૃદક પેશીમાં વચ્ચે વચ્ચે જગ્યા જોવા મળે છે. અહીં જગ્યા જોવા મળે છે, અહીં જગ્યા જોવા મળે છે, અહીં જોવા મળે છે, છે ને, અહીં જોવા મળે છે. જો દેખાય કમ્પ્લીટ? જો આ જગ્યા દેખાય, પછી આ જગ્યા દેખાય, આ જગ્યા દેખાય, પછી અહીં વચ્ચે પણ અહીં જગ્યા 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 છે ને. કોષ એમ કરીને એકબીજા સાથે જોડાય છે ને, અહીંને અહીંને એક કોષ એકબીજા સાથે જોડાય છે. જો દેખાય છે? હા, જો ત્યારે વચ્ચે જગ્યા જેવું રચાય છે. જો જો આ જગ્યા, આયરી જગ્યા, આયરી જગ્યા, તેવી અહીં પણ વચ્ચે વચ્ચે જગ્યા રચાય છે, બરાબર? અને આંતરકોષીય અવકાશ કહેવાય, બરાબર? તો આ રહી મૃદક પેશી. જો મૃદક પેશી વનસ્પતિમાં વધુ સરળ સ્થાયી પેશીના એક પ્રકારને મૃદક પેશી કહેવાય છે. હવે આના કોષો કેવા હોય છે? જીવંત હોય છે ને મૃદક પેશી પાતળી કોષ દિવાલવાળા સરળ કોષોની બનેલી હોય છે અને કોષો સામાન્ય રીતે શિથિલ ગોઠવણી ધરાવતા હોવાથી, શિથિલ આવા આકારની, બરાબર, કોષો વચ્ચે આંતરકોષીય અવકાશ રહેલો હોય છે અને કોષોના કોષરસમાં મોટી રસધાની હોય છે, બરાબર? તો આટલું સિમ્પલ ભાષામાં બકા તમને ઉપર છેલ્લું સમજાવ્યું છે, કેમ કે વિકલ્પ જ ભણીએ છીએ એટલે વધારે કંઈ ખાસ દેખવાનું નથી. આખો મોટો સવાલ હતો, ખાસ કમ્પ્લીટ એને દેખીશું. ચાલો, રિયો પર્ણમાં વાયુરંધ્ર જોવા માટે પર્ણના આડછેડ પર તમે કયું અભિરંજક વાપરશો? તો કે સેફ્રેનિન. આ યાદ રાખવાનું, કયું? સેફ્રેનિન. કયું? સેફ્રેનિન. પછી જીવંત યાંત્રિક પેશી એટલે કઈ પેશી? સ્થૂલકોણક પેશી. કઈ પેશી? કઈ પેશી? સ્થૂલકોણક પેશી. જો આયરી સ્થૂલકોણક પેશી, બરાબર? આને કહેવાય જીવંત યાંત્રિક પેશી. જો સ્થૂલકોણક પેશી કે વનસ્પતિમાં નમ્યતાનું લક્ષણ આપતી, હે ને, નમે એમ કરીને લક્ષણ આપતી સરળ સરળ સ્થાયી પેશીને કઈ પેશી કહેવાય? સ્થૂલકોણક પેશી. કઈ પેશી? સ્થૂલકોણક પેશી. આનું સ્થાન ક્યાં આવ્યું? તે વનસ્પતિના કુમળા પર્ણદંડ, કુમળું પર્ણદંડ અને પ્રકાંડમાં અધિસ્તરની નીચે, પ્રકાંડ આવે તેની અધિસ્તરની નીચે. હવે ધ્યાન અહીં, સ્થૂલકોણક પેશી દ્વિદળી વનસ્પતિ. દ્વિદળી વનસ્પતિ એટલે કે જેના બીજના બે ફાટ થઈ શકે. વનસ્પતિના હવાઈ અંગોમાં જોવા મળે છે અને ભૂગર્ભીય અંગ મૂળમાં ક્યારેય હોતી નથી. ભૂગર્ભીય અંગ મૂળમાં ક્યારેય હોતી નથી. એના લક્ષણો કયા છે સ્થૂલકોણક પેશીના? તો આ પેશીના કોષો જીવંત, લાંબા અને કોણીય એટલે કે ખૂણા બાજુ અનિયમિત મોટા હોય છે. કોષોની વચ્ચે આંતરકોષીય અવકાશ હોય છે પણ કેવો હોય છે? ઓછો હોય છે. અને કોષોની પ્રાથમિક દિવાલ પર ખૂણા ભાગે સ્થૂલન થયેલું હોય છે. જેના કાર્ય શું છે કે વનસ્પતિના વિવિધ ભાગો જેમ કે સૂત્રો છે, વેલાના પ્રકારને નમ્યતા અને સ્થિતિસ્થાપકતા એટલે લચીલાપણું આપે છે અને વનસ્પતિઓને યાંત્રિક આધાર પણ આપે છે. કઈ પેશી? સ્થૂલકોણક પેશી. તો યાદ શું રાખવાનું છે કે જીવંત યાંત્રિક પેશી એટલે કઈ પેશી? સ્થૂલકોણક પેશી. કઈ પેશી? સ્થૂલકોણક પેશી. હવે જલવાહક પેશી વાળું દેખીશું કે જલવાહક પેશીમાં જીવંત ઘટક કયો છે? તો જલવાહક મૃદક. કયો છે? જલવાહક મૃદક એ જલવાહક પેશીમાં જીવંત ઘટક છે.
જલવાહક પેશીની રચના અને કાર્યો વર્ણવો. ટૂંક નોંધ લખો. જલવાહક પેશી વનસ્પતિમાં પાણી અને દ્રાવ્ય ખનિજ ક્ષારોનું મૂળથી પર્ણ સુધી, ક્યાંથી? મૂળથી પાન સુધી, નીચે મૂળ આવે ઉપર પાન આવે, વહન કરતી વહન વહનનું કાર્ય કરતી જટિલ સ્થાયી પેશીને કઈ પેશી કહેવાય? જલવાહક પેશી. આની રચના શું છે? તો કે જલવાહક પેશીના બંધારણમાં ચાર ઘટકોનો સમાવેશ થાય. એક તો જલવાહિની કી, જલવાહિની, જલવાહક મૃતક અને જલવાહક તંતુઓ. જો એક યાદ રાખતા શીખવાડું, જલવાહિની એક નીક હતી, નીક હતી, ગટર હતી. તો ગટરમાં છે ને, ગટરમાં જલવાહક તંતુઓ એટલે કે પેલા નૂડલ્સના તંતુઓ વહેતા હતા.
નૂડલ.
કયે? નૂડલ્સ, નૂડલ્સ, નૂડલ્સના તંતુઓ જ આવે ને, આવા આવા તંતુઓ આવે હે ને, આવા આવા તંતુઓ આવે નૂડલ્સના, તેના તંતુઓ હતા.
નૂડલ્સ. હા.
તે દ્રઢોટક એટલે કે મજબૂત હતા. કેવા હતા? મજબૂત હતા. જો એક તો નીક હતી, નીકમાં શું તંતુઓ વહેતા હતા? નીકમાં શું વહેતા હતા?
તંતુઓ.
તંતુઓ વહેતા હતા. નીકમાં તંતુઓ વહેતા હતા. વહેતા હતા એટલે વાહિની પાઇપ હતી ને. ચાલો, પાઇપને બીજું શું કહેવાય? વાહિની. નીકમાં પાઇપ પણ હોય ને, તેને વાહિની પણ કહેવાય.
હા.
હવે ધ્યાન આપો, તેમાં મરેલા તેમાં મરેલા મરેલા ઉંદેડા પણ હતા. યાદ રહેશે આવી ને? એટલે જલવાહક મૃતક. જલવાહિની અને જલવાહિનીની સંરચના જાલીકાર હોય છે, છે ને આ જાલીકાર, ઓકે. અને જલવાહિની અને જલવાહિની પુખ્ત હોય ત્યારે આ કોષોની કોષ દિવાલ કેવી હોય? જાડી હોય છે. અને આ એકમમાં પાણી અને ખનિજ ક્ષારનું ઉધ્વ તરફ એટલે કે ઉપર તરફ, ઉધ્વ એટલે ક્યાં? ઉપર તરફ સ્થળાંતર કરે છે.
ઉપર.
જલવાહક મૃતક જલવાહક પેશીનો એકમાત્ર જીવંત ઘટક છે અને તે શું કરે છે? ખોરાકનો સંગ્રહ કરે છે. આ છે ને, ભલે નામ છે મૃતક, ભલે નામ છે મૃતક, પણ છે ઘટક કેવો? જીવંત. અને આ યાદ રાખો, તફાવત પણ છેલ્લે કામ લાગશે, બરાબર ને? આ સવાલ તમને કરાવું છું ને એક્સ્ટ્રા વિકલ્પની સાથે, આ સવાલ પણ પછી મોડે કરવાના છે. આજે આજે મોડે થઈ જવા જોઈએ, બરાબર? અને પહેલા પણ કરાયા હતા, અત્યારે જસ્ટ રિવિઝન ચાલે છે. પહેલા સરસ ડીપમાં કરાય તો અત્યારે પણ કરાવું છું, એવું કોઈ વાંધો નથી, પણ યાદ રહેવું જોઈએ. જો જલવાહક નામ છે મૃતક, પણ તોય આ ત્રણેયમાંથી જલવાહિની કે જલવાહિની જલવાહક તંતુઓમાંથી જીવંત ઘટક કયો છે? જલવાહક મૃતક.
મોદક.
તો જલવાહક મૃતક જલવાહક પેશીનો એકમાત્ર જીવંત ઘટક છે. તે ખોરાકનો સંગ્રહ કરે છે, તેમજ પાર્શ્વ બાજુ એટલે આજુબાજુએ કિનારી તરફ પાણીના સંવહન એટલે કે વહન થવામાં મદદરૂપ થાય છે.
છે.
ઓકે. અને જલવાહક તંતુઓ મુખ્યત્વે મજબૂતાઈ અને આધારોપકના કાર્યમાં મદદરૂપ થાય છે. શામાં? મજબૂતાઈ અને આધારો આધાર આપવામાં મદદરૂપ થાય છે. હવે ધ્યાન નહીં, હવે આપણે દેખીએ કઈ પેશીમાં લિગ્નિનનું સ્થૂલન જોવા મળે છે? કે દ્રઢક પેશી. કઈ પેશી? દ્રઢક પેશી. તેમાં લિગ્નિનનું સ્થૂલન થયેલું જોવા મળે છે. જો ધ્યાન આગળ આ દેખાય છે લિગ્નિન, લિગ્નિન જાળી કોષ દિવાલ, લિગ્નિન યુક્ત જાળી કોષ દિવાલ, આ છે દ્રઢક પેશી. જો ધ્યાન આપો, આ એનો અનુપ્રસ્થ એટલે કે આડો છેદ છે ને, આ આયામ છેદ છે એટલે ઊભો છેદ છે. ચાલો ધ્યાન નહીં, દ્રવક પેશીની રચના અને કાર્ય સમજાવો. દેખો, મૃત કોષો ધરાવતી સરળ સ્થાયી પેશીને કઈ પેશી કહેવાય? દ્રઢક પેશી. કેવા કોષો? મૃત કોષો. કેવા? મૃત કોષો. ચાલો, સ્થાન પ્રકાંડમાં આવેલું હોય છે, વાહિપુલની નજીક, પર્ણોની શિયાળો શિરાઓમાં, શિરાઓ એટલે આપણી કેવી નસ આવે તેને પર્ણોની પણ નસ આવે, બરાબર?
ચાલો, પર્ણોની શિરાઓમાં તેમજ બીજી બીજ અને ફળોની કઠણ છાલમાં હોય છે. બીજની છાલ છે ને અને ફળ, તે તેની કઠણ છાલમાં શું આવેલું છે? દ્રઢક પેશી. કઈ પેશી? દ્રઢક પેશી. આ કયા કોષ ધરાવતી હોય છે? મૃત કોષો. કયા કોષો? મૃત કોષો. કે મૃત કોષો ધરાવતી સરળ સ્થાયી પેશીને દ્રઢક પેશી કહેવાય છે. તેનું સ્થાન ક્યાં આવેલું છે?
છે.
પ્રકાંડમાં, વાયુપુલની નજીક, પર્ણોની શિરાઓમાં તેમજ બીજ અને ફળોની કઠણ છાલમાં હોય છે.
છે.
નારિયેળની રેસાયુક્ત છાલ દ્રઢક પેશીની બનેલી છે, હે ને? નારિયેળની છાલ તો ઘણી કઠણ આવે અને તેને આપણે કાઢીએ તો બહુ એમ એમ મજબૂતાઈથી કાઢીએ તો બહુ અઘરું પડતું હોય છે ને?
હમ.
અને એ કયા કોષો ધરાવે? મૃત કોષો ધરાવે. લક્ષણ શું હોય છે? તો કે આ પેશીના કોષો લાંબા અને સાંકડા હોય છે. કેવા હોય છે? લાંબા અને સાંકડા.
સાંકડા.
કોષોની પ્રાથમિક દિવાલ પર લિગ્નિનનું સ્થૂલન એટલે કે લિગ્નિનની જમાવટ હોય છે. અને કોષોની કોષ દિવાલ કેવી હોય છે? જાડી હોય છે. અને કોષો વચ્ચે આંતરકોષીય અવકાશ હોતો નથી.
જાડી.
અને કોષો કેવા હોય છે?
નથી.
મૃત હોય છે. કેવા હોય છે? મૃત હોય છે. હવે આ પેશીનું કાર્ય શું છે? તો કે વનસ્પતિના ભાગોને દ્રઢતા એટલે કે સખતતા અને મજબૂતાઈ આપે છે. શું આપે છે? દ્રઢતા એટલે કે મજબૂતાઈ અથવા સખત અને મજબૂતાઈ આપે છે. ઓકે, આ છે દ્રઢક પેશી. તે કયા કોષો ધરાવે છે? મૃત કોષો ધરાવે છે. તો આમાં સવાલ શું હતો કે કઈ પેશીમાં લિગ્નિનનું સ્થૂલન જોવા મળે છે? તો કે દ્રઢક પેશી. હવે અસ્થિ એ ખાલી જગ્યા છે, તો અસ્થિ એ સંયોજક પેશી છે. અસ્થિ એ જોડાવાનું કાર્ય કરે. કઈ પેશી છે? સંયોજક પેશી છે.
પેશી છે.
જો ધ્યાન નહીં. હવે સંયોજક પેશી એટલે શું? તો કે સંયોજક પેશી એટલે ધ્યાન આપો, તેનું લક્ષણ, આંતરકોષીય દ્રવ્ય અને પ્રકારની માહિતી આપો. તો કે સંયોજક પેશી એટલે બે પેશીઓ કે અંગો વચ્ચે પૂરણ કે જોડાણ સાધી આધાર આપતી પ્રાણી પેશી. જો પેશી એટલે તમે મસલ કહો ને, મસલ તેને ગુજરાતીમાં કહેવાય પેશી. તો સંયોજક પેશી એટલે બે મસલ્સ કે અંગો વચ્ચે, તમે બે અંગો છે, આ હાથ છે અને આંગળીઓ છે, બરાબર ને? આ આંગળીઓ છે. તો બે પેશીઓ કે અંગો વચ્ચે પૂરણ, આ પૂરણ થયું, પૂરણ કે જોડાણ સાધી આધાર આપતી પ્રાણી પેશી તેને કહેવાય સંયોજક પેશી. તેના લક્ષણ શું છે? પેશીના કોષો એકબીજા સાથે ઓછા જોડાયેલા અને તેમની વચ્ચે આવેલા વધારે પ્રમાણમાં આંતરકોષીય આધારક દ્રવ્યમાં ગોઠવાયેલા હોય છે. હવે આધારક દ્રવ્ય શાનું હોય છે? તો કે જેલી જેવું પ્રવાહી ઘનતા પ્રવાહી ઘનતા ધરાવતું કે બળ હોય છે અને આંતરકોષીય આધારક દ્રવ્યની લાક્ષણિકતા સંયોજક પેશીના કાર્ય અનુરૂપ પરિવર્તનશીલ રહે છે. હવે તેના પ્રકાર કેટલા છે? દેખો, રુધિર છે, અસ્થિ છે, કાસ્થિ છે, અસ્થિબંધ, સ્નાયુબંધ, તંતુ ઘટક પેશી, મેદપૂર્ણ પેશી. તેમાંના ત્રણ યાદ રાખવાના છે. એમ તો બધા છે જ પરીક્ષામાં તમારે પણ એ મેન આવ્યા છે, રુધિર, અસ્થિ અને કાસ્થિ. તો આ અસ્થિ છે ને એ સંયોજક પેશી છે. કઈ પેશી છે? સંયોજક પેશી છે. પછી ઘનાકાર અધિચ્છદનું સ્થાન કયું છે? તો કે ઘનાકાર અધિચ્છદ. તો દેખો, ઘનાકાર અધિચ્છદ વિશે દેખીએ તો ઘનાકાર અધિ અધિચ્છદ પેશીના કોષો લંબાઈ, પહોળાઈ અને જાડાઈમાં કેવા હોય છે? સરખા હોય છે. કયા કોષો લંબાઈ, પહોળાઈ અને જાડાઈમાં સરખા હોય છે? તો ઘનાકાર અધિચ્છદ. કયું? ઘનાકાર. આ પેશી મૂત્રપિંડ નલિકા અને લાળ ગ્રંથિની નલિકાના અસ્તરનું નિર્માણ કરી યાંત્રિક આધાર આપે છે.
છે.
ચાલો.
જો ઘનાકાર છે તો આ પેશી મૂત્રપિંડ નલિકા અને લાળ ગ્રંથિની નલિકાના અસ્તરનું નિર્માણ કરી યાંત્રિક આધાર આપે છે. ને આ અધિચ્છદ કોષો વધારાની વિશેષતા તરીકે પેશીની સપાટી પર દ્રવ્યોનો સ્ત્રાવ કરી ગ્રંથિ કોષોનો કાર્ય કરે છે. અને અહીં ધ્યાન આપવાનું એ છે કે કેટલીક વખત ઘનાકાર અધિચ્છદ પેશીનો કેટલો ભાગ અંદરની તરફ વળીને બહુકોષીય ગ્રંથિનું નિર્માણ કરે છે, તેને ગ્રંથિ અધિચ્છદ કહેવાય છે. આપણે અહીં શું હતો સવાલ કે ઘનાકાર અધિચ્છદનું સ્થાન કયું છે? તો કે લાળ ગ્રંથિની નલિકાનું અસ્તર છે ને આગળ લાળ ગ્રંથિની નલિકાનું અસ્તર તેમજ મૂત્રપિંડ નલિકા, આ પણ છે, આ યાદ રાખવાનું છે, બરાબર. મૂત્રપિંડ નલિકા અને લાળ ગ્રંથિના નલિકાના અસ્તરનું નિર્માણ કરી યાંત્રિક આધાર આપે છે. જ્યારે આમાં શું હતું કે ધ્યાન આપો, ઘનાકાર અધિચ્છદનું સ્થાન કયું છે? તો કે લાળ ગ્રંથિની નલિકાનું અસ્તર. કઈ પેશી સામાન્યપણે વનસ્પતિ અંગોને તૂટ્યા વગર નમ્યતા આપે છે? તો કે સિમ્પલ પ્રશ્ન, કઈ પેશી છે? સ્થૂલકોણક પેશી. કઈ પેશી? સ્થૂલકોણક પેશી સામાન્ય રીતે વનસ્પતિ અંગોને તૂટ્યા વગર નમ્યતા આપે છે.
પેશી.
કઈ પેશી? સ્થૂલકોણક પેશી. લાવો, એ તો કનું આપણે દેખ્યું છે, કયું છે?
પેશી.
હમ જો આ તો આપણે દેખ્યું છે કે આનું સ્થૂલકોણક પેશી વાળું કે આ વનસ્પતિના કુમળા પર્ણદંડ અને પ્રકાંડમાં અધિસ્તરની નીચે આવેલી હોય છે.
છે.
તેમજ સ્થૂલકોણક પેશી કે વનસ્પતિના નમ્યતાનું લક્ષણ આપતી સરળ સ્થાયી પેશીને કઈ પેશી કહેવાય? સ્થૂલકોણક પેશી, બરાબર.
પેશી.
તો આ તો કરનું આપણે દેખી જ ગયા છે. ઓકે, ચાલો પછી અહીં પર છે તેના કાર્યમાં કે વનસ્પતિના વિવિધ ભાગો, સૂત્રો, વેલાના પ્રકારને નમ્યતા અને સ્થિતિસ્થાપકતા આપે છે અને વનસ્પતિઓને યાંત્રિક આધાર પણ આપે છે.
છે.
ઓકે, તો અહીંયા સ્થૂળકોણક પેશી વનસ્પતિ અંગોને તૂટ્યા વગર નમ્યતા આપે છે. કઈ પેશી યાંત્રિક મજબૂતાઈની સાથે દ્રઢતા પણ આપે છે? તો દ્રઢ, આ પણ આપણે અત્યારે દેખી જ જાય છે દ્રઢ પેશી વિશે, બરાબર. ચાલો પછી નાળિયેરની રેસાયુક્ત છાલમાં આવેલા કોષોની દિવાલ પર કયો પદાર્થ ધરાવે છે? તો કે લિગ્નિન. કયું? લિગ્નિન.
લિગ્નિન.
લિગ્નિન. નાળિયેરની રેસાયુક્ત છાલમાં આવેલા કોષોની દિવાલ કયો પદાર્થ? તો કે લિગ્નિન પદાર્થ ધરાવે છે. ચાલો ધ્યાન નહીં, હવે પાછળ જઈએ. જો અસ્થિ અને પેશીના અસ્થિ અને પેશીના સોરી અસ્થિ પેશીના આધારકમાં જોવા મળતા મુખ્ય ખનિજ કયા છે? તો આ યાદ રાખવાના છે, કેલ્શિયમ અને ફોસ્ફરસ છે ને. મેં યાદ રાખતી યાદ રાખતા શીખવાડી હતી. અસ્થિ, અસ્થિથી કોફી પીસે, અસ્થિથી કોફી પીસે, અસ્થિથી કોફી, અસ્થિથી શું પીસે?
કોફી.
કોફી. અ અ પરથી અસ્થિ, અ પરથી અસ્થિ, કો કો પરથી કેલ્શિયમ, ફ પરથી ફોસ્ફરસ.
ફોસ્ફર.
જો અસ્થિથી જ્યાં જાય તો શું પીવે છે? કોફી.
કોફી.
અને બ્રેડ કાપશે
કાપસે.
એટલે કાપશે બ્રેડ, કા પરથી સોરી બ્રેડ કાપશે, કા પરથી કાસથી, કા પરથી કાસથી, પ પરથી પ્રોટીન, સ પરથી શર્કરા.
કાસ્તી કાસ્તી. પ્રોટીન.
આ પેલું ટૂંકનો આ તફાવતને તમને કમ્પ્લીટ કરાવીશ ટ્રીક ફરીથી, બરાબર.
શર્કરા.
ચલો અસ્થિથી કોફી પીએ છે એટલે અસ્થિ તો કેલ્શિયમ અને ફોસ્ફરસ યાદ રહી જશે ને. અસ્થિથી કોફી પીવે છે તો કેલ્શિયમ અને ફોસ્ફરસ.
ફોસ્ફરસ.
કઈ પેશી પૂરક પેશી તરીકે આધાર આપવાનું કાર્ય કરે છે? તો કે મૃદક પેશી. આપણે અત્યારે દેખી ગયા છે કે મૃદક પેશી પૂરક પેશી તરીકે આધાર આપવાનું કાર્ય કરે છે. તો આજનું અહીં પૂરું થયું છે.